વગર ચુંદડીએ હું ધૂણું એ માતા છું, વગર ચુંદડીએ બોલું એ માતા છું, ચુંદડી ખોલીને કદાચ વાત કરું એ માતા છું. પણ ચુંદડી ખોલું એટલે માણસનું મુખ દેખાય, માણસના બોલતા હોઠ દેખાય, માણસની ફરતી આંખો દેખાય. અને આ કદાચ દેખાય એટલે તમારી અંતર આત્મામાં એક શંકા પેદા થાય કે આ વ્યક્તિ બોલે છે કે માતાજી. આ શું ખોટું? આવી ચુંદડી ઓઢી અને આટલી ચરક મરક ચુંદડી ઓઢી મારી શોભા વધારી. બહુચર માતા, હું મેલડી માતા ગાદી પર બિરાજમાન થતી હોય ને તો આ ચુંદડીથી જ ઓળખ રાખજો. તો હું જગતમાં હું મેલડી એવું કહું છું, આ જ ચુંદડીમાં, આ જ કલરમાં તમે જે મનથી મને જોઈએ છે એ કલરમાં, એ રૂપમાં કદાચ રાતે સપને આવીને મળવા ના આવતો મેલડી નહીં. આવા હળાહળ કળિયુગમાં સપને વાતો કરું છું, કરું છું કે નહીં? લગભગ મારા સાનિધ્યમાં હજારો લોકો આવતા હોય ને, પણ લાખ લોકોમાંથી 90,000 માણસોનું સપને આવી હશે આવું મેલડી કહું છું. અને વાતનો પુરાવો એ સાબિતી અનુભવ જેને સપને આવી હશે એને ખબર હશે કે માં અમે તો તારા સાનિધ્યમાં નતા આયા અને પેલા તું સપને આવી. તો સપને આવીને તમને એવું જગાડ્યા અને કીધું કે આવો બારે જા, હું મેલડી બોલાવું છું. એટલે ઉઠી ઉઠીને ઊંઘમાંથી ઉઠેલા માણસોને જગાડીને હું મારા સાનિધ્યમાં લાવી હોય અને મારા હુકમથી તમે દરેક આયા હોય તો ચિંતા ના કરતા, દગો નહીં કરું મેલડી જગતમાં. તમારા રવિવાર ભર્યાનું એડે નહીં જવા દઉં, તમારું રોમ રોમ બોલેલું એડે નહીં જવા દઉં, તમારી કરેલી કષ્ટી ને તમારી કરેલી ભક્તિ કોઈ દાડ કદાચ એડે જવા દો ને તો ગોડા મને મારો રોમ રૂઠે હું મેલડી આવું બોલું. પણ ધીરજની દોર ઝાલી રાખજો, ધીરજની ડોર પકડી રાખજો. જેમ કે આજના મનુષ્યને ઉતાવળ્યો બહુ હોય કે આજે આયા અને કાલે તો એને રિઝલ્ટ જોઈતું હોય, આજે આયા અને કાલે તો એને સુખના અજવાળા જોઈતા હોય. તો હું માતા એવું કહું છું, એક દાડામાં કોઈ ભગવાન તમને સુખી નહીં કરે, એક દિવસમાં કોઈ માતા તમને આશીર્વાદ આલીને સુખી નહીં કરી શકે. પણ હું 100% એવું માતા એવું કહું છું, મારા સાનિધ્યમાં આવતા જતા રહ્યા અને આવી કદાચ પ્રવચનમાં બે વાતો મારી ગળે ઉતારી અને ઘેર જઈને ખાલી પાલન કરવાની ઈચ્છા કરીને તોથી તમારા સુખના અજવાળા બતાવું મેલડી.
ખાલી મારા બોલવાથી કશું ના થાય, મારા આશીર્વાદ આલવાથી કશું ના થાય. બે હાથ મૂકીને તમને 1000 વખત આશીર્વાદ આશીર્વાદ કરું તોય કશું ના થાય, જ્યાં સુધી તમે આ સત્યતાની વાતો, ધર્મની વાતો, ધર્મના નીતિ નિયમ તમારા જીવનમાં ઉતારો નહીં, આ ઉપદેશ તમારા જીવનમાં અમલ ના કરો, ત્યાં સુધી તમે સુખી નહીં થાઓ. એટલે હું ખોટી એવી આશાય નહીં હાલતી કે દરેકના આશીર્વાદમાં દુઃખ મટાડી દઈશ. ના, એ અશક્ય છે. તમારા મારા જેટલા કર્મો ચેક કરવા પડે, તમારા નહીં તમારા બાપ દાદાના ચેક કરવા પડે, તમારી માતાઓના ગુના હોય એ ચેક કરવા પડે, તમારા નડવાવાળા દેવ ચેક કરવા પડે. હું તો એ માતા છું, તમારા પૂર્વ જન્મનું સુધીના કર્મો ચેક કરી આવું પછી આશીર્વાદ આલું, હું એ મેલડી છું. આ બધો હિસાબ કરી અને જોઉં કે એની પેઢીમાં જેટલા સારા કર્મ છે, એટલે જોઉં કે સારા કર્મ ઓછા લાગે છે અને ખોટા કર્મો વધી ગયા છે. એટલે તમને એવી પ્રેરણા પૂરું, પ્રવચન રૂપી શબ્દોથી તમારી અંદર એવી પ્રેરણા પૂરું કે દીકરાઓ પુણ્યદાન કરજો, કોઈ દુખિયારાનો મદદ કરજો, સેવા કરજો, કોઈનું અહિત ના કરતા, કોઈનું ખોટું ના કરતા, કોઈનો નેહાકો ના લેતા. આવા કદાચ મારા મુખેથી શબ્દો વાપરી અને અંદર પ્રેરણા થઈ અને તમે જીવનમાં ઉતારો ને, એટલે થોડું થોડું જે પાપ થયેલું હોય ને એ તમને ખબર ના પડે કે આ તાજવું ચારે ઓમથી ઓમ હાલક ડોલક થતું હોય, પણ પાપ થયેલું હોય ને ધીરે ધીરે મારા આશીર્વાદથી મારી પ્રેરણાથી તમે પુણ્યદાન કરતા કરતા થાવ ને, એટલે આ પાપનું પલ્લું આ બાજુ હોય ને તો પુણ્યનું કરતા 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 આમ ઊંચું કરી નાખું, હું એ મેલડી છું. એટલે જીવનમાં આ જરૂરી છે, આ યાદ રાખજો. તમે હજારો ભુવા ફર્યા છો, પણ હજારો ભુવામાંથી કોઈ આવી મારા જેવી વાત નહીં કરવા વાળી મળી હોય, આવું મેલડી કહું, કોઈ નહીં મળી હોય જગતમાં. જેમ કે બધાને દુઃખની પડી નહીં. તમે હારા લુગડે કદાચ ટાઈટ માઇટ આમ સફેદ કપડામાં જ્યાં ઇસ્ત્રી ટાઈટ જ્યાં હશો ને, હારી ઘડિયાળ પહેરી હશે ને, હારી ગાડી લઈને જ્યાં હશો ને, તો હમે એનો સ્વાર્થ જ દેખાય કે કેટલા પૈસા આલી શકશે. વીઆઈપી માટે, વીઆઈપીના દર્શન માટે અલગથી વ્યવસ્થા કરેલી હોય, પણ જ્યારે મારું સાનિધ્ય એવું હોય ને કે વીઆઈપીની લાઈનમાં ઉભા રાખું, હું એ મેલડી છું. ગમે તેવો કરોડોપતિ અજબોપતિ આવ્યો હોય ને, પણ મારા સાનિધ્યમાં એવું નહીં જોયું હોય કે એને સીધો લાઈન સ્ટેજ ઉપર દર્શન કરાયા હોય. શમ હું ગરીબોની માતા છું.
ગરીબોની ચમ માતા છું? આજ ગરીબનું કોઈ હોંભરવા વાળું નહીં છે નહીં. તમે સત્ય હશો, સાચા હશો, છતાંય આજ તમને કોઈ સાચો ન્યાય આલવા વાળું નહીં જગતમાં. આજ ગરીબને કોઈ મારી જાય ને તો એનું કોઈ હોંભરવા વાળું નહીં છે. કેસ કરશો, પોલીસ સ્ટેશન જશો, કોર્ટ કચેરી કરશો, છતાંય આજ તમારો સાચો ન્યાય નહીં મળે. પણ ભલે પોલીસ સ્ટેશનમાં, કોર્ટ કચેરીમાં કદાચ તમારો સાચો ન્યાય ના મળે, પણ જે જે મારા વાલા ભક્તો મારા મેલડી ના બની ગયા હોય ને, તો હું મેલડી એવું કહું છું, દુનિયાની કોર્ટો કદાચ તમારો ન્યાય ના કરે, પણ જગતમાં હું હાઈકોર્ટ મેલડી ન્યાય ના કરવા આવું તો હું મેલડી મટી જાઉં. કરેલા ગુના કોઈ છોડતા નહીં. એવી રીત તમારા બાપ દાદાએ અત્યાર સુધી કંઈક ગુના કર્યા હશે અને કોઈએ બાપ દાદાએ કંઈક હારા પુણ્ય કરી હશે. એ તમારા બાપ દાદાએ જો હારું પુણ્ય કર્યું હશે ને, તો અત્યારે તમારે ચોય ભટકવાની જરૂર નહીં પડી હોય. મંદિરો મંદિરો, ભુવા ભુવા, પણ ક્યાંક ને ક્યાંક વાતે એક ખોટું કર્મ થઈ ગયું હોય ને તો પેઢી બરબાદ થઈ જાય. પણ આવી સમજ કોણ આવા કાળા કળિયુગમાં આલે તમને કે આ તારો ગુનો છે, આ તારા બાપનો ગુનો છે, આ તારી માનો ગુનો છે, તને તારી માનો ને હાકો નડસ, તને તારી બહેનો ને હાકો નડસ, બહુને તારી હાહુનો ને હાકો નડસ. આવું કોણ કહેવા વાળું છે? છતાંય કદાચ આવી ઝીણી ઝીણી વાતોનું ધ્યાન રાખી અને મારા ભગવાનના દરબારમાં પૂછી અને તમને આટલી વાતે જણાવી દઉં છું હું મેલડી, કે તને જગતમાં કોઈ માતા નહીં નડતી, તને જગતમાં કોઈ ભગવાન નહીં નડતા, જગતમાં તને કોઈ ગ્રહો નહીં નડતા, બસ તને નડતા હોય તો તને તારા મા બાપના નેહાકા. તો તરત કાન ચાલક, હા માં સાચી વાત છે, અમે અમારી માને બહુ રોડાઈ, અમે અમારા બાપને બહુ દુખી કર્યો, બાપનું મૌન ના રાખ્યું, સન્માન ના રાખ્યું, ઇજ્જત ના રાખી, એટલે આજે એમના નેહાકા આજ અમારે ભોગવવા પડે છે. તો મા બાપના નેહાકા લીધા હોય, વોવે સાસુ સસરાના નેહાકા બરોબર લીધા હોય, અને મારા જેવી કદાચ ગમે તેવી જાગતી સતવારી માતાને આગળ આવીને માથા 1000 વખત પસાડો ને, પણ તમારું ભલું નહીં થાય. હું મેલડી આવું બોલું. શું થશે? થશે. તમારી માં ઘેર રોતી હશે, તમારો બાપ ઘેર આહુડા પાડતો હશે, તમે તમારી માને બોલી જતા હોય, તમે તમારા બાપને જેમ તેમ બોલી જતા હોય, અને બાપને ખાલી દુઃખ લાગી જાય ને એક વખત કે મારો દીકરો છે, મેં આવા સંસ્કાર આલ્યા હતા, આજ મારી હોમે બોલ્યો, આજ મને બજાર વચ્ચે કે ફર્યા વચ્ચે મને બોલી ગયો, મારી ઇજ્જત ના રાખી, મારી આબરૂ ના રાખી. એક ખાલી નેહાકો પડી જાય ને તો સમજી લો તમારી એક પેઢી તો સાફ થઈ જ જાય, દુખી થઈ જ જાય, પણ તમારી આવનારી વસ્તી તમારો દીકરો હશે ને એ જ એવું ને એવું તમારી જોડે વર્તન કરશે. હું મેલડી આવું કહું છું. તમે તમારા બાપને જેવો હેરાન કર્યો હશે ને તો તમારો દીકરો એ બાપને કરેલા હેરાનગતિ કરેલું કર્મ તમારા દીકરાના સ્વરૂપમાં તમારે વેઠવું જ પડશે. આજ કંઈક મા બાપનું કહેવું આવું હોય કે માં અમારો દીકરો અમને બોલે છે, મારે છે, ગારો બોલે છે, કીધામ.